હાલો રસગોલા વાળી આવી ગઈ, રસગોલો લઈ જાઓ. કડવી ડોશીનો રસગોલો આવી ગયો. હાલો છોકરાઓ, રસગોલો ખાવા કડવી ડોશી રસગોલો લઈને આવી. હાલો કડવી ડોશીનો રસગોલો 10 વારો, 20 વારો, 30 વારો, 50 વારો ગોલો આવી ગયો ગોલો. હાલો છોકરાઓ, ખાટો મીઠો ગોલો આવી ગયો, કડવી ડોશીનો ગોલો. હાલો રસગોલો આવી ગયો, કડવી ડોશીનો પ્રખ્યાત રસગોલો. આ બાજુ આ બાજુ. લાય હેને હું અહીંયા ઊભી રાખ દઉં એટલે અહીંયા હેને હારો ધંધો થઈ જાય છે. લાય હેને અહીંયા ટેકાઈ દઉં. અહીંયા ઊભી રાખ દઉં એટલે હેને ધંધો હારો હાલશે. હવે હેને એકાદી અનકો રાયડ પાડું એટલે છોકરા રસગોલો ખાવા આવે. હાલો છોકરા, રસગોલો આવી ગયો, કડવી ડોશી રસગોલા વાળી આવી ગઈ. હાલો છોકરાઓ, ખાટો મીઠો ગોલો આવી ગયો, કડવી ડોશીનો રસગોલો.
એ મમ્મી, કડવી ડોશી રસગોલા વાળી આવી છે, મારે રસગોલો ખાવો હે.
એ શું કે? હવે સાનો મુનો રે, મારી પાસે પૈસા નથી.
હા, અંગલા વાળી મારે રસગોલો ખાવો હે.
પણ આ છોકરો તો કેવો છે ઈ જ નથી ખબર પડતી. એ હાલ ઊભો થા, લઈ દાવ. એ કોઈ તો પૈસા ન હોય.
લે છોકરા આવે છે હો.
મમ્મી, હું 50 વાળો રસગોલો ખાઈશ હો ને.
આ શું? હવે સાનો મુનો રે, એ કોઈ તો પૈસા ન હોય તારી મા પાસે માવાના, અને પચાવારો રસગોલો ખાવો હે. હાલ આમ.
હા હા, મારા 50 વાળો રસગોલો ખાવો હે. હા.
આ છોકરો તો કેવો છે, એ હાલી બધી લપ મૂક, હાલ હવે. એ શું કડવીમાં અત્યારમાં લઈને નીકળી જાય છો આ છોકરાને વેન કરાવવા?
લે આ તો અમારો ધંધો એટલે અમારે ન આવવું પડે.
હા તે કેટલા વાળા રસગોલા છે?
એ 10 વાળા અને 20 વાળા અને 30 વાળા અને 50 વાળા.
હા તો છે ને 10 વાળા બનાવો.
10 વાળા છે.
હા કા?
ના મમ્મી, મારે 10 વાળો ન ખાવો, મારે 50 વાળો ખાવો લેવારી.
એ તો કડવીમાં બે 50 વાળા બનાવો બે.
એ બે
હા બે.
એ કડીમાં મારા રસગોલામાં ખાટો કલર વધારે નાખજો, હું ખાટો બહુ ખાઉં છું.
તારે ભલે ખાટો ખાવો હોય પણ તારી આગળ છે ને પૈસા.
ના કાકી, મારા પાસે પૈસા નથી, તમારે ખવડાવવાનો હે.
હવે હાલી હું નીકળ્યો હો, કુતરાને હું તું ખાતો?
કાકી, કૂતરાનું ઊંધું થોડું ભાવે.
હા તે હું કાંઈ ન ખવડાવવાની. અને કડવીમાં તમે એ બધું જાવજો, તમે બે રસગોલા બનાવો.
એ છોકરાને રસગોલો ખવડાવાય.
ઓહો, તમને એટલી બધી દયા આવતી હોય તો ખવડાવો ને તમે.
હું હું કામ ખવડાવું?
હા તો તમે તમારો ધંધો કરો, બે રસગોલા બનાવી દો.
એ આ મનાવું.
હા
એ ભૂરી આમ સાઈડમાં જા.
એ હા પણ કડવીમાં બના.
હમણે હેને એક કાંઈ મનાઈ દઉં.
હા બનાવો બે મસ્તીના.
એ આ પૂરી ખાટો કલર નાખું ને?
એ ગર્યો નાખજો, ખાટો નહીં.
એ હા.
હા, મને ખાટો કલર આમથી બહુ નથી ભાવતો. અને હું શું કહું, ટોપરાનો સોલ થોડોક વધારે નાખજો.
હે એ હું કે એ જેટલો આવતો ને એટલો જ આવે.
હા પણ કહું હું કડીમાં મને આમથી બહુ ભાવે એટલે.
હાલો રસગોલા મની ગયા, એક નંબર બનાવ્યો.
એ હા હાલે બટા.
હાલે
તો કાકી મારે શું ખાવાનું?
એ તારે કૂતરાનું ઊંટું ખાવાનું મારે રોયા, તને આમથી ખાટું બહુ ભાવે હે ને, એ ખાટું દોય. હાલો કડવીમાં, હાલ બટા.
હાલાય લાય. આમ તો જો ઇન છોકરા રસગોલો ખવડાયો, ઓલા છોકરા રસગોલો ન ખવડાયો, પણ આપણે શું? હું તો આ હાલી મારે ધંધો થઈ ગયો 100 રૂપિયાનો. હાલો રસગોલો આવી ગયો, રસગોલો.
કા બટા હેને ગયો મત જેવો, મજા આવી જાય.
આવો મમ્મી.
જા તું ઘરમાં જઈને ખા માર દીકરો, જા.
કાકી મને તો ખવડાવો.
હવે સાનો મુનો રે, તને હું હે, તું કઈ કામે ન કરતો, ન ખવડાવો જા.
કાકી કામ તો કરું છું.
લે લે કેવું હો કહું હું ન ખવડાવો તોય મારો દીકરો સમજતો જ ન. ઉપડાયથી નથી દેવો.
ખવડાવો ને.
લે લે તું તો જાય કેવો હો, નથી દેવો, એક વાર તો ના પાડી, ઉપડાયથી આમ. મારો દીકરો રસગોલો ખાવો હે.
મારા મમ્મી ને એટલે મને કેવા કંદડે, કઈ ખવડાવે નહીં પીવરાવે નહીં. એ શું હે પાંડા? એ કાંઈ ને, મારા મમ્મી નથી ને તે મારા ભૂરી કાકી હમણે રસગોલો લીધો ને તે મને ખવડાયો નહીં. મને એમ કીધું કે કૂતરાને હુંડું ખા. હું કૂતરાને હુંડું થોડું ખાઉં, મને તો બહુ કંદડે એ પાંડા ભાઈ. હે તું આવે? વાહ પાંડા વાહ. હે કણે તું આવે? હાલ.
લા લા લા. ઓય માં, ઓય બાપા રે, એ બટા આવું છું.
આ પાંડો એ હવે તમને મારશે. હા
એ બાપા ભૂલ થઈ જાય. એ આને કે મારે ને.
એ બટા બચાય.
લે અલી ભાઈ, આ પાંડો તને કેમ આમ કરે હે?
હવે શી ખબર બેરું, આ હિતિયો લઈને આવ્યો હે આવું.
હે એ પાંડા, તું મારી બાયડીને હે ને મારતો ને, તારો વારો ચડે દે.
હા
લે શું કે હે પાંડો? આ પાછો એમ કરે હે? હે અલી ભાઈ, આ પાંડો તો ખારો થઈ ગયો, મને મારે હે.
હા, એટલે તેને બેરું.
તે સારો કર્યો તો કહું હું,
ના બેરું, મેં એનો કાંઈ સારો નથી કર્યો.
મને દાલથી ને હવે મૂકું નહીં આને.
બાપા રે,
હા,
એ આ શું લાયો હો?
એ પાંડો હે, ભૂરી કાકી ને રસગોલો લીધો ને તે મને ખવડાયો ને અને માર્યો.
જો જો તારી બાઈ કેવી હે.
તે બટા તું કેમ કઈ બોલતો નથી તો?
તો મને કાઢી મેક્યો, પછી પાંડો મને વચમાં ઊભો થઈ ગયો તો.
હે તો પાંડાભાઈ સારું કર્યા લે.
હા
હે અલીભાઈ, છોકરા મારવાનું હોય? હે
આ પણ રસગોલો માંગતો તો એટલે
તે છોકરો આપણો નથી
આપણો કાંઈ નથી.
તો હું ગામના નો હે? માર પાંડા, માર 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 માર, મારી જ નાખ, ફાર માર નાખ, મારે જોઈતું જ નથી હવે.
બસ બસ પાંડા રેવા દે હવે.
આમ જો આ પાંડા, હાલે હવે આ બે હે ને મેં તને દઈ દીધી, આને ઠોકી દા તું હાલ.
એ ના બેરું, એવું ન કરો.
ના મારે તને જોયા જ નહીં.
હા છોકરા મારે લે.
હા સમજો બેટા, હવે હે ને તારી કાકી જઈ,
હા, વાહ કાકા વાહ.
હવે તને કોઈ દી નહીં કંદડે હો.
એ હો કાકા.
હા સારું હાલો.